સૌથી મોટા સમાચાર અત્યારે સૌરાષ્ટ્ર માટે, કડવા પાટીદાર માટે કહીએ તો કાંતિ અમૃતિયાને ફોન આવ્યો છે. આપણે ત્રણ નામ આપ્યા હતા, પ્રકાશ વરમોરા, સંજય કોરડિયા કે કાંતિ અમૃતિયા. આ ત્રણમાંથી એક જણ મંત્રી બનશે અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, કાંતિ અમૃતિયાને ફોન આવી ગયો છે. રીવાબા જાડેજા, આપણે બહુ સૌરાષ્ટ્રમાં નક્કી નામ કહેતા હતા, એ રીવાબા જાડેજાને પણ ફોન આવી ગયો છે. અત્યારે જે ફોન આવ્યો, જેમ વિનોદભાઈએ કીધું, કચ્છ માટે અનિરુદ્ધ દવે, માલતીબેનના નામો ચાલતા હતા, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ત્રિકમ છાંગા, એટલે એક આહિર સમાજનું પ્રતિનિધિત્વ કદાચ મંત્રી પદ તરીકે આવે છે. અત્યારે જેમ જેમ કાઉન્ટડાઉન શરૂ થાય છે એમ એક એક જેને કહી શકાય આવી રહ્યા છે નામો. સૌથી મોટા અમરેલીના સમાચાર ગુજરાત ફર્સ્ટના દર્શકો, કૌશિક વેકરિયાને ફોન આવ્યો, જે દંડક પણ હતા કૌશિક વેકરિયા, લેઉવા પાટીદાર, લેઉવા પાટીદારમાંથી કૌશિક વેકરિયાને ફોન આવ્યો છે. સૌથી મોટા અપડેટ અત્યારે જે સમાચાર આવી રહ્યા છે અને એ સમાચાર એ છે કે જેને આ બીજું વિનોદભાઈ કઈ આવ્યું છે,
જે આપણે ચર્ચા કરતા હતા કે લવિંગજી કે સ્વરૂપજી, હવે સ્વરૂપજીનું નામ ફાઇનલ છે. સ્વરૂપજીનો ફોન આવી ગયો છે.
તો કે જાયન્ટ કિલર કહી શકાય ને વાવની.
જાયન્ટ કિલર કહી શકાય, કારણ કે જે પ્રકારે લોકસભાની સીટ ભાજપે ખોઈને ત્યારબાદ જે બાય ઇલેક્શન આવ્યું ને તેમાં વટથી જીતીને આવ્યા.